Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં મહર્ષિ શ્રી અરવિંદના સાહિત્યનું પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજાયો. વડોદરાના દાંડિયા બજાર વિસ્તારમાં શ્રી અરવિંદ નિવાસ આવેલું છે, જે શ્રી અરવિંદ આશ્રમ તરીકે પણ ઓળખાય છે. શાંત રમણીય બગીચાથી સુશોભિત એવું આર્કિટેક્ચરલ હેરિટેજ ભવન મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના સમયમાં બંધાયેલું સુંદર ભવન છે. મહર્ષિ અરવિંદ તેમના તેર વર્ષના વડોદરામાં વસવાટ દરમિયાન આ ભવનમાં છ વર્ષ રહ્યા હતા. અત્યારે આ શ્રી અરવિંદ નિવાસમાં શ્રી અરવિંદ સોસાયટી અને શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટ એવી બે સંસ્થાઓ શ્રી અરવિંદ અને શ્રી માતાજીના કાર્યનો પ્રચાર અને પ્રસારનું કામકાજ કરી રહી છે. આ કાર્યના ભાગરૂપે ત્રેવીસ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી મહર્ષિ અરવિંદે લખેલા સાહિત્યનું તથા શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરીના શ્રી માતાજીએ લખેલા સાહિત્યનું પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. શ્રી અરવિંદ નિવાસમાં આવેલા આરોગ્ય ભવન હોલમાં સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધી આ પ્રદર્શન ત્રણ દિવસ માટે ખુલ્લું રહેશે. આ પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો હેતુ જનમાનસમાં શ્રી અરવિંદ અને શ્રી માતાજીના આધ્યાત્મિક, સામાજિક અને શૈક્ષણિક કાર્યનો પરિચય કરાવવાનો રહેલો છે. વર્ષ અઢારસો ત્રાણુંથી ઓગણીસો ચાર સુધીના સમયમાં શ્રી અરવિંદે મહારાજાના અંગત પત્રો લખવાના, વડોદરાના કોલેજમાં અંગ્રેજીના પ્રોફેસર, વાઇસ પ્રિન્સિપાલ તરીકેની સેવાઓ આપી હતી, જે આજે પણ જનમાનસમાં વિદ્યમાન છે. પોંડિચેરીમાં તેમનો આશ્રમ આવેલો છે, જે શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરી તરીકે ઓળખાય છે.
નમસ્કાર. શ્રી અરવિંદ નિવાસની અંદર શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટ અને શ્રી અરવિંદ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ એક પ્રદર્શનનો કાર્યક્રમ અમે યોજી રહ્યા છીએ. આવા કાર્યક્રમો અમે અવારનવાર કરતા રહ્યા છીએ, કારણ કે શ્રી અરવિંદના યોગનો જે વ્યાપ છે એ જનમાનસમાં દિવસે દિવસે વધે એ હેતુથી એમના સાહિત્યનો પ્રચાર અને પ્રસાર થાય એ જરૂરી છે અને એનો પ્રત્યક્ષ પરિચય થાય, દર્શન થાય, પ્રદર્શન થાય એ પણ એટલું જ જરૂરી છે. એટલે એ એક કાર્યક્રમ અંતર્ગત વાચકો, અભિપ્સુઓ અને નવા નવા ઉન્મેષો ધરાવતા વ્યક્તિઓ અને અમારી સંસ્થાઓ વચ્ચે એક સેતુ રચાય એ આ કાર્યક્રમનો હેતુ છે. અને એની અંદર અમે શ્રી અરવિંદે ઓગણીસો દસથી માંડીને ઓગણીસો પચાસ સુધી જેટલા ગ્રંથો લખ્યા છે એ તમામ ગ્રંથોના સારરૂપ ગ્રંથો અમે પ્રદર્શિત કરી રહ્યા છીએ અને એની જેટલી શક્ય એટલી પ્રાચીન પ્રતો પણ અમે અહીંયા મૂકી રહ્યા છીએ, જેથી લોકોને ખ્યાલ આવે કે આજના આધુનિક યુગમાં જે વસ્તુઓ પ્રકાશિત થાય છે, પ્રિન્ટ થાય છે, એ આજથી આટલા પચાસ સાઠ સો વર્ષ પહેલાં જ્યારે તદ્દન પ્રિમિટિવ સંસ્થામાં આપણી પ્રેસ હતી ત્યારે શ્રી અરવિંદ શ્રી અરવિંદ આશ્રમ પ્રેસ કેવું ઉત્કૃષ્ટ કાર્ય કરતું હતું એનો એક નમૂનો પણ તમને આ પ્રદર્શનમાં જોવા મળશે.
આપણો પરિચય?
મારું કૈલાસ જોશી, હું અહીંયા શ્રી અરવિંદ સોસાયટીમાં સેક્રેટરી છું અને અહીંયા શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટમાં પણ સક્રિય સેવા આપું.
વેચાણ અને નિઃશુલ્ક વિતરણ એ આ શ્રી અરવિંદ નિવાસની અંદર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલું આ જે ભવન છે તેમાં તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ ડિસેમ્બર સવારે દસથી સાંજે સાત સુધી એને ખુલ્લું મૂકવામાં આવશે. આ જે ભવન એક જમાનાની અંદર ખાસીરાવ જાદવનો બંગલો હતો અને શ્રી અરવિંદ આ ભવનની અંદર છ વર્ષ કરતાં વધુ સમય રહ્યા. એ વખતે તેઓ સર સયાજીરાવ ગાયકવાડના શાસનની અંદર વડોદરા કોલેજના વાઇસ પ્રિન્સિપાલ અને અંગ્રેજીના પ્રાધ્યાપક હતા. એ ઉપરાંત આ ભવનની અંદર એમના પત્ની મૃણાલિની દેવી, એમના બ્રધર બારિન્દ્ર ઘોષ પણ અહીં આવ્યા હતા. હવે આ જે પ્રદર્શન, વેચાણ અને નિઃશુલ્ક વિતરણનો હેતુ આપણો એ છે કે વડોદરાના જનમાનસમાં આ શ્રી અરવિંદ આશ્રમ તરીકે ઓળખાય છે, એટલે વડોદરાના નાગરિકોને શ્રી માતાજી અને શ્રી અરવિંદના આધ્યાત્મિક સાહિત્યનો પરિચય થાય અને આ નિવાસની અંદર ચાલતી જે પ્રવૃત્તિઓ છે, જે શ્રી અરવિંદ સોસાયટી અને શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા જે ચાલે છે, એ પ્રવૃત્તિનો લાભ વધુને વધુ જનમાનસમાં મળતો જાય એનો આ વિશિષ્ટ હેતુ રહેલો છે.
આપણો પરિચય?
હું નરેન્દ્રભાઈ પટેલ છું અને શ્રી અરવિંદ મેમોરિયલ ટ્રસ્ટના વાઇસ ચેરપર્સન તરીકે મારી સેવાઓ આપી રહ્યો છું.